એવરીવન, આજે મેં વ્લોગ શૂટ કરી રહી છું સાંજે સાત વાગે. અત્યારે મેં ચીકુ જ્યુસ રેડી કરી રહી છું. મારી ફ્રેન્ડ આવી ગઈ છે રૂમ પર મારા માટે ડ્રેસ લઈને, બટ એમનો ડ્રેસ મને થોડો શોર્ટ થયો. કોઈ નહીં, ચલો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ સિસ્ટરને ત્યાં, એમને ત્યાંથી ડ્રેસ વગેરે લઈ આવશું, કેમ કે આજે અમે લોકો જવાના છીએ એક ધાર્મિક સ્થળ પર. સો અત્યારે જતાં જતાં રસ્તામાં દેખાઈ ગયો છે બોલવાળો. સો અમારા ડાઘુ માટે બોલ બી અહીંયાથી પરચેસ કરીશું એન્ડ ત્યાર પછી નીકળી જઈશું બે સિસ્ટરને ત્યાં જવા માટે. એન્ડ ફાઇનલી પહોંચી ગયા છીએ. Everyone, good morning. મોર્નિંગની શરૂઆત થઈ છે આજે સવારે સાડા ત્રણ વાગે. અત્યારે વાગી ગયા છે ચાર. મેં બી થઈ ગઈ છું રેડી. હનુમાનજી દદ્દુને મનાવી એન્ડ ત્યાર પછી અત્યારે અમે લોકો નીકળી ગયા છે. સૌથી પહેલાં એટીએમ જઈશ એન્ડ ત્યાર પછી અહીંયાથી મેં થોડા પૈસા ઉપાડીશ, કેમ કે અમારી પાસે કેશમાં પૈસા જ નથી. પૈસા ઉપાડી અમે લોકો ત્યાંથી નીકળી ગયા એન્ડ અહીંથી જઈશું ડાયરેક્ટ બસ સ્ટોપ પર, કેમ કે આજે અમે લોકો જઈ રહ્યા છીએ ક્યાં એ તો તમને ખબર જ છે, કેમ કે ઘણા લોકોએ મિની બ્લોગ ઓલરેડી જોઈ લીધો હશે. સો ફાઇનલી અત્યારે પોણા પાંચ વાગ્યા મારી બસ છે. સો અમે લોકો નીકળી ગયા છીએ. અત્યારે સાડા ચાર સમથિંગ વાગ્યા હશે એન્ડ ફાઇનલી પહોંચી ગયા છે બસ સ્ટોપ પર.
હે ગાઈસ, ગુડ મોર્નિંગ. અત્યારે વાગ્યા છે સવારના પાંચ અને અમે લોકો બી પહોંચી ગયા છીએ રાજકોટ બસ સ્ટોપ પર.
ફાઇનલી ચલો બસ બી મળી ગઈ. બસ પોણી કલાક સમથિંગ લેટ છે એન્ડ પહોંચી ગયા અત્યારે અમે લોકો ભચાઉ. અહીંયા ભચાઉ ઉતરી એન્ડ અમને અહીંયાથી બીજું કંઈ તો નહીં બટ ટેમ્પો જેવું કંઈ મળી ગયું છે. સો ટેમ્પોમાં અત્યારે અમે બેસી એન્ડ ડાયરેક્ટ પહોંચી ગયા છીએ કબરાઉ કચ્છ મોગલધામ. સો આ તરફ તમે જોઈ શકો છો, ઘણા લોકોએ તો ઓલરેડી જોયું હશે, અમે તો ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ અહીંયા.
હે ગાઈસ, શું વાગ્યા છે સવારના અગિયાર એન્ડ ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે કબરાઉ કચ્છ, જ્યાં મોગલમાનું ધામ છે. સો અંદર દર્શન થઈ ગયા છે એન્ડ થોડી વારમાં જ બાપુ આવશે, એમના દર્શન કરી અને પછી અમે લોકો અહીંયાથી નીકળી જઈશું.
આજે અહીંયા મોગલમાના દર્શન કરી એક એકદમ શાંતિનો અનુભવ થાય છે એન્ડ ધન્યતા અનુભવાય છે. દર્શન કરી અત્યારે અમે લોકો આવી ગયા છે અહીંયા પ્રસાદી લેવા માટે. પ્રસાદી લઈ એન્ડ અત્યારે અમે લોકો અહીંયાથી નીકળી ગયા છે. ફરી ટેમ્પો જ મળ્યો છે અહીંયા, બીજું કંઈ નથી મળતું, કેમ કે આ ટાઈપ થોડું ગામથી દૂર જ વાડીઓની અંદર આ સ્થાન આવેલું છે જે મોગલધામ છે. સો બીજું કંઈ તો ન મળે, ટેમ્પો યા છકડો રિક્ષા વગેરે કંઈ મળે છે. તો અમે બી એમાં નીકળી ગયા.
હે ગાઈસ, અત્યારે વાગ્યા છે બપોરના એકને ત્રીસ એન્ડ અમે લોકો આવી ગયા છે કબરાઉના પાટીએ, બટ અહીંયા કંઈ જ મળી ના આવે. બહુ બધા લોકો અત્યારે બેઠા છે તડકાના રાહ જોઈને, બટ દૂર દૂર સુધી કોઈ વાહન બી દેખાય નથી. અમે બી તડકાના સેકાઈ રહ્યા છીએ આમ જ.
ફાઇનલી ચલો, ઘણો સમય વેઇટ કર્યા પછી આ બસ મળી જ ગઈ છે. એ બી ડાયરેક્ટ રાજકોટની જ મળી છે, જેથી કરીને બસ ચેન્જ કરવાનું બી કંઈ ટેન્શન નહીં. એન્ડ અત્યારે રસ્તામાં કર્યો છે હોલ્ડ, તો અત્યારે તમે જોઈ શકો છો મારી ફ્રેન્ડ આ તરફ વેઇટ કરી રહી છે. સો ચલો જોઈએ એમનો વેઇટ કેટલો છે. એમનો થાય ફિફ્ટી થ્રી. આ તરફ મારો જોઈએ કેટલો થાય છે. સો મારો વેઇટ થઈ રહ્યો છે ફિફ્ટી નાઇન, ઓલરેડી વધી ગયો છે, નહીં તો fifty two fifty three something રહે છે. એન્ડ હમણાં ઘણા ટાઈમથી આ રનિંગ સ્કીપ કર્યું છે. સો ફાઇનલી પહોંચી ગયા છીએ રાજકોટ. આ છે બસ સ્ટોપ રાજકોટનું એન્ડ બસ સ્ટોપ પર અમારા સબસ્ક્રાઈબર કોઈએ જોયા હશે, અમને ખબર નહીં, બટ એમની કોઈની કમેન્ટ્સ છે. એન્ડ અત્યારે અમે નીકળી ગયા, બટ બહુ ભૂખી લાગી છે. રસ્તામાં હોલ્ડ કર્યો છે અમે લોકોએ નાસ્તો કરવા માટે. આ તરફ તમે જોઈ શકો છો. એન્ડ ફાઇનલી ચલો પહોંચી જ ગયા. મોર્નિંગમાં બહુ જ વહેલા નીકળી ગયા હતા, એટલે અત્યારે સાત વાગ્યા સમથિંગ થયું છે એન્ડ અમે ફાઇનલી પહોંચી ગયા છીએ ઘર પર.
હે ગાઈસ, સો ફાઇનલી પહોંચી ગયા રૂમ પર એન્ડ થોડી વાર રેસ્ટ કરી એન્ડ મેં બી થોડી ફ્રેશ થઈ એન્ડ અત્યારે જઈશ ડાયરેક્ટ જમવા માટે, કેમ કે જમવાનું બનાવી શકે એટલી તો ત્રેવડાઈ નથી, કેમ કે તડકાના બહુ જ થાકી ગયા હતા. સો ફાઇનલી અત્યારે મેં બહાર જ કંઈક જમી લઈશ એન્ડ ત્યાર પછી રેસ્ટ કરીશ. આજે રીડિંગ બી નહીં કરું, રીડિંગ કાલે કરીશ. સો આજે બ્લોગ બી આગળ કન્ટિન્યુ બહુ નહીં કર્યો. તો ચલો, મેં અત્યારે જમવા જઈશ એન્ડ ત્યાર પછી આવીને ઊંઘી જઈશ એન્ડ કાલે મળીશ તમને આગળ બ્લોગમાં.
એન્ડ અત્યારે મેં જઈ રહી છું જમવા માટે, એ બી જામનગર રોડ પર. એન્ડ અહીંયા દેશી ભાણું કરીને હોટેલ છે, આ તમે જોઈ શકો છો, કેમ કે ત્યાં એકદમ દેશી જમવાનું હોય છે, જે ગુજરાતીઓનું હોય છે એ જ. એન્ડ હોટલ બી તમે જોઈ શકો છો, એ જ રીતે એકદમ દેશી ટાઈપ જ છે. એન્ડ ચૂલા પર રસોઈ બને છે એન્ડ એ બી માટીના વાસણોમાં. એન્ડ પ્રાઇસ બી એમની ફૂલ થાળી, મતલબ અનલિમિટેડ થાળી છે, એમની પ્રાઇસ દોઢસો રૂપિયા છે, એકદમ એકદમ રિઝનેબલ છે. એન્ડ જમવાનું એકદમ સુપર્બ હોય છે. અહીંયા તમે જોઈ શકો છો, માટીના વાસણોમાં જ જમવાનું આપે છે અને રસોઈ બી બને છે માટીના વાસણોમાં જ બને છે. એન્ડ અહીંયાનો ટેસ્ટ એકદમ ઘર જેવો આવતો હોય છે, કેમ કે ગરમ મસાલા વગેરે એડ નથી કરેલા હોતા, કેમ કે ગરમ મસાલા વગેરેવાળું મને પસંદ નથી. સો મેં બને ત્યાં સુધી અહીંયા જ જમવા આવતી હોઉં છું. એન્ડ આ નવી હોટલ બનેલી છે, પહેલાં અહીંયા હતી નહીં. એન્ડ આ તરફ તમે જોઈ શકો છો કેટલું સુપર્બ છે જમવાનું ઓલરેડી. આમ બી ચાઇનીઝ પંજાબી જમવાનું મને પસંદ નથી. લોકો જ્યારે બહાર જમવા જતા હોય છે ત્યારે એમની પહેલી પસંદ રહેતી હોય છે ચાઇનીઝ પંજાબી. એન્ડ મને ગુજરાતી જ વધારે પસંદ છે એન્ડ સેકન્ડ નંબર પર સાઉથ ઇન્ડિયન. સો મેં બહાર જ્યારે બી જમું છું ત્યારે ગુજરાતી યા ફિર સાઉથ ઇન્ડિયન જમું છું. એન્ડ આ બધું છે બ્રેડ વગેરેવાળું મેં અવોઇડ કરતી હોઉં છું. એન્ડ અહીંયા તો એકદમ બેસ્ટ જમવાનું છે, એ બી દેશી છે એન્ડ ગુજરાતીઓનું જે હોય છે એકદમ ટેસ્ટમાં બી પ્રોપર ગુજરાતીઓનું જે હોય છે, ગરમ મસાલા એડ કર્યા વગરનું. સો મને વધારે પસંદ છે આ. સો તમે લોકો બી રાજકોટથી છો એન્ડ ગુજરાતીઓનું ગુજરાતી જે જમવાનું હોય છે ફેવરેટ હોય તો તમે બી અહીંયા આવી શકો છો. એન્ડ આ તરફ તમે જોઈ શકો છો, મારી પ્લેટ થઈ ગઈ છે રેડી એન્ડ રોટલા વગેરે જ, ગોળ ઘી વગેરે બધું જ જમવામાં મળતું હોય છે. સો ચલો, આ તરફ મેં બી જમી લઈશ એન્ડ મેં જમી લઉં ત્યાં સુધીમાં I hope કે દોસ્તો, આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ જલ્દી મળીશું મારા એક કાલે ન્યૂ સ્ટડી વ્લોગ જોડે. આજે તો સ્ટડી મેં બી નથી કર્યું. એન્ડ ત્યાં સુધી બધાને bye and take care, good night and sweet dream.